કોઈ વાર આપણે જોઈએ છીએ કોઈ દસ્તાવેજ, એની પર સહી સાચી છે કે ખોટી, કે પછી કોઈ વિલ છે એ ખરેખર ક્યારે લખાયું, વર્ષો પહેલા કે હમણાં જ? આવા સવાલો હોય ને, એના જવાબ કેવી રીતે મળે છે? જો આજે આપણે એવા સ્રોત પર નજર કરવાના છીએ જે આ શંકાસ્પદ દસ્તાવેજો અને હસ્તલેખન, એની ઓળખ પાછળનું જે વિજ્ઞાન છે ને, એ સમજાવે છે. અને હા, ખાસ તો પેલો નવો કાયદો, ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ બે હજાર ત્રેવીસ, એના સંદર્ભમાં આ બધું સમજવાનું છે. મતલબ આપણો હેતુ એ સમજવાનો છે કે નિષ્ણાતો કાગળ, શાહી, લખાણ આ બધી બારીકાઈથી તપાસ કરીને સત્ય સુધી કઈ રીતે પહોંચે છે. ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ.
બિલકુલ. અને આ આખી પ્રક્રિયાને કાયદાકીય રીતે મહત્વ કોણ આપે છે? તો એ છે ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ, એટલે કે બીએનએસએસ બે હજાર ત્રેવીસ, એની કલમ બસો બોતેર. આ કલમ છે ને, એ ફોજદારી કેસોમાં આવા દસ્તાવેજોની નિષ્ણાત તપાસ થાય અને એમના જે મંતવ્યો હોય એની કોર્ટમાં સ્વીકાર્યતા, એનું માળખું આપે છે. અને આ વૈજ્ઞાનિક તપાસ જરૂરી કેમ છે? કારણ કે એનાથી પેલી બનાવટી વસ્તુઓ, દસ્તાવેજોમાં થયેલા છુપા ફેરફારો કે પછી કોઈ અનામી પત્ર હોય એની પાછળ કોણ છે, આ બધું બહાર આવી શકે છે. એટલે આ બહુ જ ચાવીરૂપ છે.
સમજાયું કે તો શરૂઆત એકદમ પાયાની વસ્તુથી કરીએ, કાગળથી. સ્ત્રોતમાં કહ્યું છે એમ કાગળ પણ અલગ અલગ પ્રકારના હોય, જેમ કે લાકડાના માવામાંથી બને એ સામાન્ય કાગળ, અને પેલો ખાસ ટકાઉ દસ્તાવેજો માટે વપરાય એ રેક પેપર, કપાસ કે શણમાંથી બનેલો. નિષ્ણાતો પેલી વોટરમાર્ક જેવી ભૌતિક વસ્તુઓ તો જોતા જ હશે, કાગળની જાડાઈ વગેરે. પણ રાસાયણિક પરીક્ષણ કેવી રીતે મદદ કરે એ થોડું સમજાવશો?
હા, અહીં જ વાત રસપ્રદ બને છે. જો, કાગળનું જે કેમિકલ એનાલિસિસ છે ને, એ એની ઉંમર વિશે ઘણું બધું કહી શકે છે. દાખલા તરીકે સ્ત્રોતમાં ઓપ્ટિકલ બ્રાઇટનર્સનો ઉલ્લેખ છે. આ એવા રસાયણો છે જે કાગળને વધુ સફેદ દેખાડવા માટે ઉમેરાય અને એનો વપરાશ છે ને, એ વીસમી સદીમાં વધ્યો. હવે ધારો કે કોઈ દસ્તાવેજ આવ્યો જેના પર દાવો છે કે એ અઢારસો ને પચાસનો છે અને તપાસમાં એમાં આ આધુનિક બ્રાઇટનર્સ મળી આવે, તો તરત જ શંકા જાય કે ભાઈ, આ દસ્તાવેજ પાછળથી બન્યો લાગે છે. એટલે કાગળ પોતે જ બોલી ઉઠે છે એમ કહી શકાય.
વાહ, આ તો અદ્ભુત છે! કાગળની જેમ જ એના પર વપરાયેલી શાહી કે પેન્સિલ પણ પોતાની કંઈક નિશાની છોડતી હશે, ખરું ને? સ્ત્રોત કહે છે કે ball point, fountain pen, gel pen દરેકની શાહીનું કેમિકલ સ્ટ્રક્ચર અલગ હોય અને આ જાણવા માટે પેલી થિન લેયર ક્રોમેટોગ્રાફી એટલે કે ટીએલસી જેવી ટેકનિક વપરાય છે એમ કહ્યું છે. આ ટીએલસી બરાબર શું છે એ થોડું સરળ ભાષામાં કહેશો?
સારો સવાલ.
ટીએલસીને સાદી રીતે સમજવું હોય તો એમ સમજો કે જેમ ભીના કાગળ પર શાહીનો રંગ ફેલાય ને અલગ અલગ રંગ દેખાય, એમ ટીએલસી શાહીમાં રહેલા જુદા જુદા રાસાયણિક ઘટકોને અલગ પાડે છે. એક પ્રકારની રેસ જેવું. આનાથી શું ફાયદો? એક તો શાહીનો પ્રકાર ખબર પડે, પણ ક્યારેક એ પણ ખબર પડી શકે કે દસ્તાવેજના જુદા જુદા ભાગ અલગ સમયે લખાયા છે કે કેમ, અથવા તો માની લો કે એક જ શાહી છે પણ એમાં બે અલગ પેન વપરાઈ છે કે કેમ. આટલી બારીકાઈથી જોઈ શકાય. અને પેન્સિલની વાત કરીએ તો એમાં ગ્રેફાઇટ અને માટીનું મિશ્રણ હોય. એની કઠિનતાનું વિશ્લેષણ પણ અગત્યનું બની શકે છે.
ઓકે, અને આ કાગળ, શાહી પછી આવે છે સૌથી વ્યક્તિગત પાસું, એટલે કે હસ્તલેખન. સ્ત્રોત તો એને વ્યક્તિની ફિંગરપ્રિન્ટ જેવું કહે છે અને આદત અને પ્રવાહ જેવા શબ્દો વાપરે છે. આનો મતલબ એમ થયો કે જે સ્વાભાવિક લખાણ હોય એમાં એક પ્રકારની સહજતા હોય, એક લય હોય. જ્યારે કોઈ નકલ કરતું હોય તો એમાં ધ્રુજારી કે અચકાટ જેવું કંઈક દેખાઈ આવે એવું.
બરાબર, એકદમ સાચી વાત. હસ્તલેખનની સરખામણી છે ને, એ કળા અને વિજ્ઞાન બંનેનું મિશ્રણ છે. નિષ્ણાત શું કરે? એ શંકાસ્પદ લખાણને લે અને એ જ વ્યક્તિના જાણીતા અસલી લખાણના નમૂનાઓ સાથે સરખાવે. હવે આ નમૂનાઓ ક્યાંથી મળે? તો જૂના પત્રો હોય, ચેક હોય અને એકત્રિત નમૂના કહેવાય, અથવા તો તપાસ માટે ખાસ લખાવવામાં આવે એને વિનંતી કરેલા નમૂના કહેવાય. અને સરખામણી વખતે શું જોવાય? અક્ષરોનો આકાર, એમનું કદ, અક્ષરો કેવી રીતે જોડાય છે, પેનનું દબાણ કેટલું છે, લખાણનો ઝોક કઈ તરફ છે, શબ્દો વચ્ચેની જગ્યા. આવી તો ડઝનબંધ લાક્ષણિકતાઓ બહુ જ ઝીણવટથી તપાસવામાં આવે છે.
અચ્છા, સ્ત્રોતમાં પેલી બનાવટી સહીના પ્રકારોની પણ વાત છે, જેમ કે કોઈ અસલ જોઈને નકલ કરે, અનુસૃત, કે પછી ટ્રેસિંગ પેપરથી ઉતારે, ટ્રેસ્ડ, અને યાદ રાખીને પોતાની રીતે કરે, ફ્રી હેન્ડ. શું આ અલગ અલગ પ્રકારો પકડવાની કોઈ ખાસ રીત હોય છે? અને ધારો કે દસ્તાવેજમાં કશુંક ભૂંસી નાખ્યું હોય કે બદલી નાખ્યું હોય તો એ કેવી રીતે પકડાય?
હા, દરેક પ્રકારની બનાવટની પોતાની અલગ નિશાનીઓ હોય છે જે અનુભવી આંખ પકડી પાડે. જેમ કે તમે ટ્રેસ કરેલી સહીની વાત કરી, એમાં ઘણીવાર ધ્રુજારી દેખાય અને લખાણનો પ્રવાહ અકુદરતી રીતે ધીમો લાગે. ફ્રી હેન્ડ બનાવટી હોય તો એમાં મૂળ સહી જેવી સહજતા ન હોય, કંઈક ખોટતું લાગે. અને જ્યાં સુધી ભૂંસવાની કે ફેરફારની વાત છે, યુવી લાઇટ, ઇન્ફ્રારેડ પ્રકાશ કે પછી શક્તિશાળી માઇક્રોસ્કોપ હેઠળ જોતા ઘણીવાર ભૂંસેલા નિશાન કે શાહીમાં થયેલા ફેરફાર તરત દેખાઈ આવે છે.
અને એક રસપ્રદ વાત કહું?
હા, કહો ને.
અમુક ખાસ ટેકનિકથી ક્યારેક રાસાયણિક રીતે ભૂંસી નાખેલું લખાણ પણ પાછું વાંચી શકાય છે.
આ ઉપરાંત પેલી ઓફિસની સીલ હોય, રબર સ્ટેમ્પ હોય કે પછી જૂના જમાનાના ટાઈપરાઇટર, એની પણ પોતાની આગવી ખામીઓ કે નિશાનીઓ હોય છે, જે ઓળખ માટે મહત્વના પુરાવા બની શકે છે. ઓહો, તો આ બધી વાત પરથી એમ સમજાય છે કે આ શંકાસ્પદ દસ્તાવેજની તપાસ કોઈ એક જાદુઈ ટેસ્ટ નથી, પણ એ તો કાગળ, શાહી, હસ્તલેખન, છાપકામ આવી અનેક કડીઓને જોડતી અત્યંત ઝીણવટભરી વૈજ્ઞાનિક પ્રક્રિયા છે, બરાબર ને? અને ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ આ નિષ્ણાતના અભિપ્રાયને કાયદાકીય રીતે મહત્વ આપે છે.
ચોક્કસપણે. આખા વિશ્લેષણનું મહત્વ જે છે તે માત્ર સત્યને ઉજાગર કરવામાં જ મદદ નથી કરતું, પણ ન્યાયની પ્રક્રિયામાં નિર્ણાયક પુરાવા પણ પૂરા પાડે છે. ઘણીવાર એવું બને કે એક નાનકડી લાગતી વિગત હોય, જેમ કે શાહીનો પ્રકાર કે અક્ષરનો કોઈ ખાસ મરોડ, એ આખા કેસની દિશા બદલી નાખે. આ જ તો વિજ્ઞાનની તાકાત છે, સૂક્ષ્મ નિશાનીઓમાંથી સત્ય તારવવાની.
અને હા, શ્રોતાઓ માટે એક છેલ્લો વિચાર મનમાં આવે છે. સ્ત્રોતમાં પેલી ટાઈપરાઇટર અને પ્રિન્ટરની સહીનો ઉલ્લેખ હતો. દરેક મશીનની અલગ છાપ. આજે આપણે મોટાભાગે ડિજિટલ દુનિયામાં છીએ, કમ્પ્યુટર, મોબાઈલ. તો શું આપણે જે ડિજિટલ દસ્તાવેજો બનાવીએ છીએ, જે ઈમેલ મોકલીએ છીએ, એ પણ આવી કોઈ અદૃશ્ય ડિજિટલ ફિંગરપ્રિન્ટ્સ છોડતા હશે, જે કદાચ ભવિષ્યના ફોરેન્સિક નિષ્ણાતો માટે એક નવો પડકાર કે નવી તક બનશે? આના પર વિચારવા જેવું ખરું?